નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગાઝામાં ઇઝરાયલનો ભીષણ હુમલો, 64 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ઇઝરાયલે ફરી એકવાર ગાઝામાં ભીષણ હુમલો કર્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સમાચાર એજન્સી એપી અનુસાર આ ઇઝરાયેલી હુમલામાં 64 લોકોના મોત થયાના અહેવાલ છે અને ઘણા લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ઇઝરાયેલે આખા ગાઝાને કબજે કરવાની યોજના પર કામ શરૂ કરી દીધું છે. આ જ કારણ છે કે ઇઝરાયેલી સેનાએ ગાઝા પર ભયાનક હુમલો કર્યો છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.